રાંદેરમાંથી મોબાઈલ એસેસરીઝના વેપારીનું અપહરણ કરી લઈ જઈ પચાસ કરોડની ખંડણી માંગી પચાસ લાખ પડાવી લેનાર ટોળકીના ભાગતા ફરતા રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેનો કબજો રાંદેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે રાંદેર પોલીસ મથકમાં છેલ્લા દોઢ વર્ષે અપહરણ અને ખંડણીના ગુનામાં નાસ્તા ફરતા આરોપી એવા સઈદ ખાન ઉર્ફે શેરા અહેમદ ખાન પઠાણને કોઝવે જવાના રસ્તાથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તેમણે પોલીસે વધુમાં જણાવ્યું હતું કે આજથી દોઢ વર્ષ અગાઉ એટલે કે વર્ષ બે હજાર ઓગણીસના ઓક્ટોબરમાં રાંદેર ખાતે રહેતા ઓનલાઈન મોબાઈલ એસેસરીનો વેપાર કરનારા વેપારી નવાજ અમીન જદીરાનો તેના ભાગીદાર અને બનેવી એવા અફરોજ ઉર્ફે ફિરોજ દલાલે આરોપીઓ અકરમ, અઝહર તથા આસિફ અને હાલમાં ઝડપાયેલા સઈદ ખાન ઉર્ફે શેરા અહેમદ ખાન પઠાણ સાથે મળીને કારમાં અડાજણ પાટિયા ધનમોરા કોમ્પ્લેક્સ સામેથી ગણની અન્ય અપહરણ કર્યું હતું અને હોડી બંગલા ખાતે આવેલા નવાબ ચાની દુકાન ઉપર આવેલા એનજી ગ્રુપની ઓફિસમાં લઈ જઈ પચાસ કરોડ રૂપિયાની માંગણી કર્યા બાદ પચાસ લાખમાં પતાવટ કરી અને તેને છોડી મૂક્યો હતો. જે મામલે રાંદેર પોલીસ મથકે અપહરણ અને ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં હાલમાં ઝડપાયેલો આરોપી વોન્ટેડ હોય અને પોતે ગુનો આચર્યા બાદ સુરતથી ભાગી અંકલેશ્વર, મુંબઈ, ગોવા, જયપુર અને ત્યારબાદ પોતાનું વતન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે પહોંચી ત્યાં ચાની દુકાને કામ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો રાંદેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.